નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું. આપણે રૂપાવટી ગામ, જસદણ તાલુકો અને જિલ્લો રાજકોટ. 50 થેલી અતુલભાઈ કરીને છે, ત્યાં વાપર્યું હતું, તો જોવા માટે આવ્યા છે. તો અતુલભાઈને આપણે પૂછીએ કે એને કેવું લાગ્યું ઓમ રુદ્રામાં રિઝલ્ટ. આજની તારીખ છે 8/8/2024. ભાઈ, તમારું નામ?
અતુલભાઈ.
અતુલભાઈ
દિયાળભાઈ મેરજા.
અતુલભાઈ દિયાળભાઈ મેરજા. ગામ તમારું?
રૂપાવટી.
રૂપાવટી, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ.
જસદણ. રાજકોટ.
આજની તારીખ અતુલભાઈ?
8/8/2024. 2024.
8/8/2024. હા, 8/8/2024. તમારા મોબાઈલ નંબર?
99255 74260.
99255 74260.
74260.
આ તમારે શેનું વાવેતર કરેલું છે?
કપાસ ને મગફળી બંને.
કપાસ છે અને મગફળી છે.
ફળી.
આ મગફળી છે ભાઈની અને આ કપાસ છે. તો કેટલા વીઘાનો કપાસ ને મગફળી છે તમારે?
6 વીઘાનો કપાસ છે, 8 વીઘાની મગફળી છે.
અને બીજે ખેતર?
બીજા 60 વીઘાનું છે.
60 વીઘાનો કપાસ છે કે?
હા, 60 વીઘાનું, અડધી મગફળી ને અડધો કપાસ.
પેલી જ વખત તમે ઓમ રુદ્રાની 50 થેલી લીધી હતી ને?
પહેલી જ વખત. હા, લીધી હતી પહેલી વખત.
પેલી જ વખત.
હા.
તો તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં?
ના ના, સારું છે સાહેબ.
એટલે કેવી રીતના સારું કયો તમે?
આમ બધી રીતે એમ ડીએપી ને ઉરિયા, ડીએપી વાપરવી એની કરતાં આમાં વધારે મજા આવી થોડીક એમ.
જે અધર ફર્ટિલાઇઝર વાપરો એના ઓમ રુદ્રા જે જમીન સુધારક આવે છે એમાં તમને મજા આવી છે.
હા, એની કરતાં આમાં ઘણું સારું એમ. હા, મજા આવી.
મેં તમને મારું સારું બોલવાનું તો નથી કીધું ને કાંઈ?
ના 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 ના, એવું કાંઈ નથી કીધું.
બરાબર ને?
હા.
અને એટલા વર્ષો જ્યાં અમે અઢળક ખાતર વાપર્યા છે, કોઈ વાડી સુધી જોવા આવ્યું છે?
ના ના, કોઈ નથી આવ્યું.
નથી આવ્યું? તો મેં તમને બે વખત ફોને કર્યા કે ભાઈ રિઝલ્ટ છે કે નહીં એમ.
ના ના. હા, કર્યા. હા.
તો શું કહેવા માગશો આપણા ગ્રુપના ખેડૂતોને અને તમારા તાલુકાના?
ના ના, 100% રિઝલ્ટ છે, વપરાય.
ઓમ રુદ્રા વપરાય ને?
વપરાય વપરાય.
આમાં કોઈ આપણે કોઈ બડાવી ચડાવીની વાત નથી કરતા, બરાબર છે ને મારે?
ના ના, એવું કાંઈ નથી. ના, વપરાય, 100% રિઝલ્ટ.
તો જોઈ લો ખેડૂત મિત્રો, આ ઓમ રુદ્રાનું રિઝલ્ટ. જો આ કપાસ અહીંયા કરો તો. તો અતુલભાઈ, તમે ઓમ રુદ્રા ઉપર ભરોસો કરી અને 50 બેગ લીધી હતી. મેં તો તમને ના પડી હતી થોડી લઈને ટ્રાય કરો, તો એ બદલ હું અમીરભાઈ ઓમ રુદ્રા બાયોટેકમાં તમારો ધન્યવાદ માનું.
હમ.